આજની રાત્રિ ભયંકર ભર શિયાળા દરમિયાન ફરીથી નવા વાવાઝોડા સક્રિય થવાને લઈને દેશ ઉપર માવઠા સ્વરૂપ મોટું અને ભયંકર સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં લાંબા સમયના વિરામ બાદ ભર શિયાળા દરમિયાન નવી નવી લો પ્રેશર સિસ્ટમનું હાલ સર્જન થતું જોવા મળી રહ્યું છે. સાથે જ અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં હવાનું હળવું દબાણ પોતાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમો લો પ્રેશર અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બની રહેલી મજબૂત હાઈ પ્રેશરને લઈને ઉત્તર ભારતના વિસ્તારથી ચીનના વિસ્તારોને ઈરાનના વિસ્તારો સુધી મજબૂત સિસ્ટમનો શિયર ઝોન લંબાયેલો જોવા મળી ચૂક્યો છે. બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના ઊંડાણવાળા તટીય વિસ્તારોની અંદર અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર સિસ્ટમો, મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમનું પણ ફરીથી સાયક્લોનિક સર્ક્યુલેશન દરિયાની અંદર મજબૂત બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો અને બની રહેલી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર આવનાર ત્રણ દિવસની અંદર મોટા પલટાવ આવવાને લઈને ગુજરાત માટે કરવામાં આવી રહી છે મોટી આગાહી. ગુજરાતના વાતાવરણ ઉપર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે ભર શિયાળા દરમિયાન માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. પવનોની તીવ્રતાની સાથે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતની અંદર પવનની ગતિવિધિની અંદર ફેરફાર થતો હોય તેમ આંધી તુફાન વંટોળ જેમ ગુજરાતમાં પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. સાથે જ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં જે અત્યારે નવી હાઈ પ્રેશર, લો પ્રેશર અને લો પ્રેશરનું સર્ક્યુલેશન તીવ્ર બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમો હવે પોતાની દિશા બદલતી જોવા મળી રહી છે અને સિસ્ટમોની દિશા બદલાવાની સાથે ગુજરાત તરફ આ સિસ્ટમો ફંડોવાતી જોવા મળી રહી છે. આમ એક તરફ ઈરાનના વિસ્તારોમાંથી, બીજી બાજુ ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ને ત્રીજી બાજુ ચીનના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીનો વિસ્તાર અને અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમોની દિશા બદલાવાની સાથે ગુજરાત ઉપર ફરીથી સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું જોર વધવાની સાથે ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર હલચલ અત્યારે તીવ્ર બનતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર ઘોર અંધકાર ફેલાતો હોય તેમ ઠેર ઠેર પંથકોની અંદર કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં હવાનું હળવું દબાણ ફરીથી ગુજરાત ઉપર ઘેરાવો બનાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના ઘેરાવાને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર કંઈક નવા જૂની થવાને લઈને હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે નવી આગાહી. હાલ ગુજરાત રાજ્ય ઉપર લાંબા સમયના વિરામ બાદ કાળા ડિબાંગ અને ઘોર અંધકારવાળા તીવ્ર વાદળો ફરીથી ગુજરાતમાં છવાતા જોવા મળી ચૂક્યા છે. તમે વાદળોનો મજબૂત પટ્ટો જોઈ શકો છો. ઉત્તરીય ભારતના વિસ્તારથી અફઘાનિસ્તાન, ઈરાનનો વિસ્તાર, ઓમાનના વિસ્તારથી ગુજરાતનો વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારો સુધી સિસ્ટમનું સર્ક્યુલેશન અને પરિભ્રમણ તીવ્ર બનીને જોર દર્શાવતું હોય તેમ ગુજરાતના વાતાવરણ ઉપર પણ ભયંકર અસરો દર્શાવી રહેલું નવી સિસ્ટમનું જોર જોવા મળી ચૂક્યું છે. સિસ્ટમનું જોર તીવ્ર હોવાની સાથે કચ્છના વિસ્તારોમાં, ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર મોટા પલટાવ અને ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં રીતસરનો વધતો જોવા મળી શકે છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર અને તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળી શકે છે અને ગુજરાતમાં હળવા વરસાદ વરસવાને લઈને પણ નવી આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હાલ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિ તોફાની બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બની રહેલા લો પ્રેશર સિસ્ટમના મજબૂત પરિભ્રમણ અને સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવાને લઈને હિમાલયના વિસ્તારથી કાશ્મીરના વિસ્તારોની અંદર બરફ વર્ષાનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી ચૂક્યો છે. તે જ રીતે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં એક સાથે બે બે નવી લો પ્રેશર સિસ્ટમનું સર્ક્યુલેશન પણ ભયંકર જોર દર્શાવતું હોય તેમ લો પ્રેશરમાંથી હવે આ તોફાની થી લઈને ખુખાર નવી નવી સિસ્ટમો વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે અને જેમ જેમ સિસ્ટમ વાવાઝોડાની અંદર રૂપાંતરિત થતી જોવા મળી રહી છે તેમ તેમ આ સિસ્ટમનું સર્ક્યુલેશન ભયંકર અસરો દર્શાવતું હોય તેમ બંગાળની ખાડીના દરિયામાંથી હવે આ સિસ્ટમો ભારત દેશ તરફ ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમ જેમ જેમ દરિયામાંથી ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં આવનારી ચોવીસ કલાકની અંદર ફરીથી અંધકાર ફેલાતો જોવા મળી શકે છે અને સાથે જ તમે લાઈવ જોઈ શકો છો અત્યારે આવી રીતના પવનોની દિશા મધ્ય ભારતના વિસ્તાર, જેમાં ઝાંસીનો વિસ્તાર, કોટા, ઇન્દોરના વિસ્તારથી જોધપુરના વિસ્તાર, નાગપુર, કોરબાના વિસ્તારથી ફૈઝાબાદના વિસ્તારોમાંથી જે ઠંડા અને ભેજયુક્ત પવનોની લહેરો ઉઠીને અત્યારે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં ફરીથી સક્રિય બનતો જોવા મળવાનો છે. અને સાયક્લોનિક સિસ્ટમની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને રાત્રિ દરમિયાન કચ્છ ઉપર સિસ્ટમનું તીવ્રથી લઈને અતિ ભયંકર જોર કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વધતું જોવા મળી શકે છે. અને કચ્છની અંદર ભારે જોર વધતું હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન ઠંડીનો પારો પણ કચ્છની અંદર ગગડીને જોર દર્શાવતો હોય તેમ નળિયાના વિસ્તારથી લખપત, ખાવડના વિસ્તારથી રાપર, ભુજના વિસ્તારથી ગાંધીધામ અને દરિયાઈ કિનારે આવેલા માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની હલચલ અને અવરજવર કચ્છ ઉપર વધતી જોવા મળી શકે છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાની ફરીથી જોર અને તીવ્ર અસર ગુજરાત ઉપર કચ્છના વાતાવરણ ઉપર જોવા મળવાની છે. કચ્છની સાથે સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદરમાં, સલાયાના વિસ્તારથી જામનગરનો વિસ્તાર અને મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ આવનારી ચોવીસ કલાકની અંદર કંઈક મોટા પલટાવ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આવતા જોવા મળી શકે છે. જે રીતે અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારો અને ઉત્તર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી તોફાની પવનની દિશા ગુજરાત તરફ બદલાતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં તોફાની પવનોની લહેરો અત્યારે ઉઠતી જોવા મળી રહી છે. જો ગુજરાત ઉપર પવનની તીવ્રતાની માહિતી મેળવવામાં આવે તો ગુજરાતમાં સામાન્ય પવન પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતો જોવા મળતો હોય છે, પરંતુ સિસ્ટમની દિશા અને તોફાની પવનની દિશા ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ફંડોવાતી હોવાના કારણે અત્યારે ગુજરાતમાં પવનની ઝડપની અંદર બદલાવ આવતો જોવા મળી રહ્યો છે અને પાંત્રીસથી લઈને ગુજરાતમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની અવર જવર સતત ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ તોફાની પવનોની ગતિવિધિ સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ભાવનગરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, અમરેલીના વિસ્તારથી ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારથી પોરબંદર, ઓખા, દેવભૂમિ દ્વારકા, જામનગરના જિલ્લાથી લઈને રાજકોટના વિસ્તારની અંદર ગોંડલ, ચોટીલા, જસદણ, અમરેલી, બોટાદના વિસ્તારોની અંદર આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની સાથે આવનાર ત્રણ દિવસની અંદર માવઠાનું નવું સંકટ ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓની અંદર વધતું જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્ર ઉપર પણ તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારો ઉપર પણ અત્યારે તોફાની પવનની તીવ્રતા સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસરોને જોર વધતું હોવાને લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં વલસાડના જિલ્લામાં આહવાના વિસ્તારથી સાપુતારા, વનસાડાના વિસ્તારથી બીલીમોરા અને નવસારીના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ફરીથી ઠંડીનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે રાજપીપળા, ભરૂચ, આમોદના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી વ્યારાનો વિસ્તાર, નવસારીથી લઈને ડાંગના વિસ્તારની અંદર, તાપીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારો જ્યાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા વિસ્તારોની અંદર ભેજના પ્રમાણની અંદર પણ દિવસે ને દિવસે મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે અને ભેજના પ્રમાણની અંદર વધારા થવાને લઈને ગુજરાતમાં ઠંડીનો ચમકારો હજી પણ આગામી ત્રણ દિવસની અંદર ગુજરાતમાં ભારે જોર દર્શાવતો હોય તેમ અગિયાર ડિગ્રીથી ગુજરાતની અંદર ચૌદ ડિગ્રી અને પંદર ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતમાં ઘટતું જોવા મળશે ને જેના કારણે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણમાં દિવસે ને દિવસે નોંધપાત્ર વધારો થતો જોવા મળવાનો છે. સિસ્ટમની અસરોને લઈને અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળોના મોટા અને ઘોર અંધકારવાળા ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને રાધનપુરના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાની સાથે થરાદના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ અને પવનોની અવર જવર ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં હવે જોર દર્શાવતી જોવા મળી રહી છે. અને સિસ્ટમના જોરને લઈને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીના વિસ્તારથી લઈને બનાસકાંઠા અને સાબરકાંઠાના ભિન્ન ભિન્ન પંથકોમાં આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આવનારી ચોવીસ કલાકની અંદર પલટા સાથેને તોફાની પવનની તીવ્રતા સાથે ઠંડીનું જોર ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં વધવાની સાથે ઘોર અંધકાર અને હળવા વરસાદનું ફરીથી પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની ગતિવિધિઓ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો તીવ્ર બનતી હોય થેર તેમ ઠેર ઠેર દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અહેમદાબાદ, કપડવંજ, નડિયાદથી લઈને ધોળકા, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલી, ગોધરા અને લુણાવાડાના ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર આગામી ત્રણ દિવસોની અંદર મોટા પલટાવ સાથે માવઠાનું નવું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ ગુજરાતની અંદર આવનાર ત્રણ દિવસની અંદર પવનની તીવ્રતાની અંદર વધારો અને ઠંડીના પ્રમાણની અંદર પણ ભારે વધારો જોવા મળી શકે છે અને વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળશે. દરિયાની અંદર બની રહેલી સાયક્લોનિક સિસ્ટમ, વાવાઝોડાવાળી મજબૂત નવી નવી સિસ્ટમો આગામી દિવસોમાં ભયંકર સ્વરૂપ ધારણ કરતી જોવા મળશે ને જેને લઈને દેશના અનેક રાજ્યો ઉપર આગામી દિવસોમાં નવી cyclonic system, western disturbance, low પ્રેશરનું જોર વધવાના કારણે અનેક વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન માવઠાનું મોટું સંકટ દેશ ઉપર અને ગુજરાત ઉપર મંડરાતું જોવા મળવાનું છે.